આગ્રામાં બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ કરણી સેનાએ રાણા સાંગાની જન્મજયંતિ પર સ્વાભિમાન રેલી યોજી. સપા સાંસદ રામજીલાલ સુમનની રાણા સાંગા વિરુદ્ધની વિવાદિત ટિપ્પણીથી રાજપૂત સમાજમાં રોષ ફેલાયો. કરણી સેનાએ સુમન સામે કાર્યવાહી અને માફીની માગણી કરી, નહીં તો તેમના ઘરે પહોંચવાની ચેતવણી આપી. રેલીમાં કેન્દ્રીય મંત્રી એસ પી સિંહ બઘેલ જોડાયા અને હજારો લોકો એકઠા થયા. સુમને જણાવ્યું કે તેમને જાનનો ખતરો છે અને કરણી સેનાએ અરાજકતા અપનાવી. પોલીસે આરએએફ, પીએસસી સહિતના દળો તૈનાત કર્યા અને સોશિયલ મીડિયા પર નજર રાખી. એક હજાર ત્રણસોથી વધુ લોકોને નોટિસ ફટકારી. સભા સ્થળથી સુમનના ઘર સુધી પોલીસ ગોઠવાઈ. સપા અધ્યક્ષ અખિલેશ યાદવે સુમનનું સમર્થન કર્યું, કરણી સેનાને નકલી ગણાવી. એકવીસ માર્ચે રાજ્યસભામાં સુમને રાણા સાંગાને ગદ્દાર ગણાવી કહ્યું કે તેમણે બાબરને ભારત બોલાવ્યો. આ ટિપ્પણીથી રાજપૂત સમાજ નારાજ થયું. કરણી સેનાનું અલ્ટિમેટમ પૂર્ણ થતા હવે તેમની આગળની રણનીતિ અને યોગી સરકારની કાર્યવાહી પર નજર રહેશે. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં વક્ફ સુધારા કાયદા બે હજાર પચીસના વિરોધમાં શુક્રવાર અને શનિવારે ભીષણ હિંસા ફાટી. જાફરાબાદમાં ટોળાએ ગામ પર હુમલો કરી હરગોવિંદ દાસ અને તેમના પુત્ર ચંદન દાસની હત્યા કરી. લૂંટના ઈરાદે થયેલા આ હુમલામાં બંનેએ પ્રતિકાર કર્યો હતો. શુક્રવારે જુમ્માની નમાઝ બાદ પણ દુકાનો, વાહનો અને પોલીસ આઉટપોસ્ટને આગ લાગી. પોલીસે એકસો પચાસથી વધુ લોકોની ધરપકડ કરી, પરંતુ હિંસા રોકવામાં નિષ્ફળ રહી. મુર્શિદાબાદમાં કલમ એકસો ત્રેસઠ લાગુ કરાઈ અને ઇન્ટરનેટ બંધ કરાયું. હિંસા નિયંત્રણ માટે બીએસએફ અને સ્પેશિયલ ફોર્સ તહેનાત કરાયા. કલકત્તા હાઈકોર્ટે રાજ્ય સરકારને સત્તર એપ્રિલ સુધી અહેવાલ સોંપવા આદેશ આપ્યો. મુખ્યમંત્રી મમતા બેનર્જીએ વક્ફ કાયદો રાજ્યમાં લાગુ નહીં થાય તેવી ખાતરી આપી કેન્દ્ર સરકારને જવાબદાર ગણાવી. તેમણે વિપક્ષ પર હિંસા ભડકાવવાનો આરોપ લગાવ્યો અને શાંતિની અપીલ કરી. ભાજપના સુવેન્દુ અધિકારીએ એનઆઈએ તપાસ અને કેન્દ્રીય દળોની તહેનાતીની માંગ કરી. પોલીસે સોશિયલ મીડિયા પર અફવાઓથી સાવધ રહેવા જણાવ્યું, જ્યારે ઘણા લોકો સલામતી માટે માલદા જેવા વિસ્તારોમાં ગયા.